નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya એગ્રીકલ્ચરમાં હું Ajay Meniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ 8/7/2024ના દિવસે આપણે આ શૂટિંગ લઈ રહ્યા છીએ. આજે તમને જે આ ચારે ફરતું મલચિંગ દેખાતું હોય છે, એમાં આપણે ડાયરેક્ટ મરચીના બીજ રોપવાનું કાર્ય કરવાનું છે. તો આ વર્ષે 2024ના વર્ષમાં આપણી પાસે મરચી, શાકભાજીમાં રીંગણી, મરચી, કપાસ, સોયાબીન તેમજ મગફળી આવા બધા વાવેતર છે. તો શાકભાજીના પણ વાવેતર છે આપણે. તો એમાં આવતા તમામ રોગ, એમાં ઉપયોગમાં આવતી તમામ દવાઓના ટેકનિકલની આપણે આ વિડીયો એટલે કે આ ચેનલના માધ્યમથી ચર્ચા કરતા રહીશું. અને જે પણ રોગ આવશે કોઈ પણ પાકમાં તેનું એડવાન્સ સોલ્યુશન તમને આ વિડીયોના માધ્યમથી મળી રહેવાનું છે. એટલા માટે સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ તમારા અન્ય ગ્રુપમાં ચેનલને શેર કરો, જેથી કરીને તેને પણ માહિતી મળતી રહે. તેમજ જે લોકો મરચીના વાવેતર કરે છે, શાકભાજીના વાવેતર કરે છે, તેને ખાસ આ ચેનલ સબસ્ક્રાઈબ કરાવો, જેથી કરીને તેમને તેમના પાકમાં આવતા પ્રોબ્લેમ વિશે કોઈને પૂછવું ન પડે. વિડીયોના માધ્યમથી સંપૂર્ણ અને એડવાન્સ માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, આજે જે આપણે મરચી વાવવાની છે એ મરચી વિશે તમને થોડીક માહિતી આપીશ. ખેડૂત મિત્રો, આ છે રેટ્રો સીડ્સનું એટલે કે રેટ્રો એગ્રી સોલ્યુશન કંપનીનું ત્રિષા 55. આ ત્રિષા 55 નામની આપણે વેરાયટી આપણા ખેતરમાં ડાયરેક્ટ બીજ મૂકીને વાવેતર કરવાના છીએ આજે. હવે આ વેરાયટીની તમને ખાસિયત જણાવું તો આ વેરાયટી માનો કે દવાના ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત છે. વાયરસ ટોલરન્સ વેરાયટી છે. વાયરસનું પ્રમાણ હાવ ઓછું આવે છે આમાં અથવા નહીવત આવે છે. બીજું કે ભાઈ, જો આ વેરાયટી વિશેના વધારે વિડીયો મારી આ ચેનલમાં છે જ ઓલરેડી, એ તમે જોઈ શકો છો. બીજું, આ વેરાયટીની મેન જે મને ખાસિયત લાગી કે ભાઈ, બીજી ને ત્રીજી વીણીમાં મોટાભાગની મોસ્ટ ઓફલી વેરાયટીમાં શું હોય છે કે વજન ઘટતો હોય છે, એટલે કે બીજની સંખ્યા 120થી 125 સુધીની નીકળતી હોય છે બીજી ત્રીજી વીણીમાં. ખેડૂત મિત્રો, ગયા વર્ષે આપણે બીજી ત્રીજી વીણીનો આમાં વિડીયો મૂકેલો છે. આ મરચાંની વેરાયટીમાં બીજી વીણીમાં 145થી 155 બીજનું પ્રમાણ નીકળેલું છે, એટલે કે વજન પણ સારો એવો નીકળશે. હવે આપણે જે અત્યારે આ બીજને પટ આપવાનો છે તેના વિશે વાત કરી દઈએ તો આ છે પીસીટી 410. આ પીસીટી 410નો આપણે આને પટ આપવાનો છે, જેથી કરીને એક સરખો ઉગાવો આવશે, જુસ્સાદાર ઉગાવો આવશે અને થડમાં લાગતી ઉધઈ છે કે પછી મુંડા છે તેની સામે આપણને રક્ષણ મળી રહેશે અને બીજનું અંકુરણ સારું કરાવવામાં આ પટ કામ કરશે. આપણે મગફળીમાં પણ આનો પટ મારેલો છે અને મગફળીનો વિડીયો પણ આમાં મૂકેલો છે, તમે જોઈ શકો છો કેવો ઉગાવો છે, તેનો ગ્રોથ કેવો છે. તો હાલ ઓલરેડી વરસાદની સિઝન આ ચાલે છે, તો અત્યારે વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. ખેડૂત મિત્રો, આ બંનેનું કોમ્બિનેશન કરીને આપણે બિયારણ ડાયરેક્ટ મલ્ચિંગમાં મૂકવાના છીએ. ઓલરેડી મલ્ચિંગમાં જુઓ પાળા એકદમ પલળી ગયેલા છે, આ એકદમ ભેજવાળું છે. હવે ખેડૂત મિત્રો, જે લોકોને બીજ મૂકવા હોય તો દાખલા તરીકે આ બે બી મૂક્યા આપણે, તો ઝડપી અને સારા ઉગાવવા માટે, સારા જર્મિનેશન માટે બીજને કોઈ ખાડો કરીને રોપવા કરતાં આ રીતના દબાવી દેવું, જેથી કરીને એનું જર્મિનેશન ખૂબ સારું આવશે અને ઝડપી આવશે. તો ખેડૂત મિત્રો, આજની માહિતી માટે બસ આટલું જ. આપણે રેટ્રો એગ્રી સોલ્યુશનનું પ્રિસા 55 અને પીસીટી 410નો બિયારણને પટ મારીને બીજ આપણે ડાયરેક્ટ મલ્ચિંગમાં આજની તારીખે રોપવાના છીએ. મરસી વિશેની તમામ માહિતી તમને અમારા ચેનલની માધ્યમથી મળતી રહેશે. ખેડૂત મિત્રો, તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આવતા વિડીયોમાં ફરીવાર મળીશું. જય જવાન, જય કિસાન.